ગુજરાતમાં વાતાવરણમાં પલટો થતાં અચાનક ઠેર ઠેર કમોસમી વરસાદ તૂટી પડ્યો છે. છેલ્લા 2 દિવસથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં માવઠું થયું છે. ગઈકાલે થયેલા માવઠાથી 53 જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી 14 લોકોના મોત નીપજ્યા છે. આ આંકડા અલગ અલગ જગ્યાના છે. સોમવારે ગુજરાતના 53 તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. સાંજે 6 વાગ્યા બાદ શરૂ થયેલા વરસાદે રાજ્યમાં જાનમાલની ભારે હાનિ પહોંચાડી છે. મળતી માહિતી પ્રમાણે વાવાઝોડા સાથે ત્રાટકેલા વરસાદને કારણે રાજ્યમાં 14 લોકોના મોત થયા છે. તેમાંથી 3 લોકોના મોત વીજળી પડવાથી, 4 લોકોના મોત ઝાડ પડવાથી, એક વ્યક્તિનું મોત દિવાલ પડવાથી, એક વ્યક્તિનું મકાન તૂટી પડવાથી અને એકનું છત તૂટી પડવાથી, તેમ 2 લોકોના કરંટ લાગવાથી અને એકનું હોર્ડિંગ્સ પડવાથી મોત થયું છે. સૌથી વધુ 3 મોત વડોદરામાં થયા છે. ભારે વરસાદને કારણે ગુજરાતમાં યલો અને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસમાં લગભગ સાર્વત્રિક વરસાદ વચ્ચે મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, એટલે તે સમય દરમિયાન કાળઝાળ ગરમીથી રાહત મળી શકે છે. ઉનાળાના મધ્યમાં ચોમાસા જેવી સ્થિતિ સર્જાવાથી ભારે નુકસાન થયું છે. આજે ગુજરાત રાજ્યના 75% વિસ્તારમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. 60થી 70 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ તેજ પવન ફૂંકાશે અને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ અને નર્મદાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.